વલસાડ રૂરલ પોલીસની ટીમે અતુલ ફર્સ્ટ ગેટ પાસેથી ચૂનાની થેલીની આડમાં લઈ જવાતો 6,18,000 કિંમતના દારૂના જથ્થા સાથે ચાલકને ઝડપી પાડ્યો.
20 જૂન ગુરુવારના રોજ 12 કલાકે નોંધાયેલી ફરિયાદની મળતી માહિતી મુજબ,
વલસાડ રૂરલ પોલીસની ટીમ તેમજ પોલીસ જવાનો મયુરસિંહ, કનકસિંહ સહિતના હદ વિસ્તારમાં રૂરલ પોલીસ મથકના પીઆઈ ભાવિક જીત્યાની સૂચના અનુસાર પેટ્રોલિંગ કરી રહ્યા હતા. જે દરમિયાન તેઓને બાતમી મળી હતી કે એક આઈસર ટેમ્પો નંબર DD 01 U 9755માં વિપુલ પ્રમાણમાં દારૂ સુરત તરફ જવાનો છે. જે બાતમીના આધારે રૂરલ પોલીસની ટીમે અતુલ ફર્સ્ટ ગેટ નોબેલ ઉબાડિયું દુકાન પાસે બ્રિજના ઉત્તર છેડે મુંબઈથી સુરત જતા ટ્રેક ઉપર નેશનલ હાઈવે નંબર 48 પર બાતમીવાળા ટેમ્પાની વોચ ગોઠવી હતી. જે દરમિયાન બાતમીવાળો ટેમ્પો આવતા રૂરલ પોલીસની ટીમે ચાલકને ટેમ્પો ઊભી રાખવા માટે ઇશારો કર્યો હતો. ચાલકે ટેમ્પો સાઈડે લઈ પોલીસની ટીમે ચેક કરતા સૌપ્રથમ તો ટેમ્પામાં ચૂનાની થેલી નજરે પડી હતી. જોકે ચોક્કસ બાતમી હોય અંદર તપાસ કરતા વિપુલ પ્રમાણમાં દારૂનો જથ્થો મળી આવ્યો હતો. રૂરલ પોલીસની ટીમે ટેમ્પો અતુલ આઉટપોસ્ટ ખાતે લાવી પંચોની હાજરીમાં ચેક કરતા કુલ 3140 નંગ વિદેશી દારૂ મળી આવ્યો હતો. રૂરલ પોલીસની ટીમે 3140 નંગ વિદેશી દારૂ જેની કિંમત 6,18,000 તેમજ ટેમ્પાની કિંમત 5 લાખ, એક મોબાઈલ ફોન જેની કિંમત 3000 મળી કુલ 11,21,000નો મુદ્દામાલ કબજે લઈ ચાલક આર્યનભાઈ વિજયભાઈ પટેલની અટકાયત કરી માલ ભરાવી તેમજ લેનાર રાજેશ નામના ઈસમને વોન્ટેડ જાહેર કરી રૂરલ પોલીસ મથકે પ્રોહિબિશન અંગે ફરિયાદ દાખલ કરી હતી.